જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનની અંદર પર્યાવરણીય રસાયણશાસ્ત્ર એટલે કે એન્વાયરમેન્ટ કેમેસ્ટ્રીનો પહેલી જ વાત કરી હતી કે પર્યાવરણ પ્રદૂષણ થાય કઈ રીતે, અને એમાં ક્ષોભ આવરણના પ્રદૂષણમાં વાયુમય પ્રદૂષક અને રજકણ પ્રદૂષકોની વાતો આપણે કરી હતી. તો એમાં આપણે ખાસ સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડને લીધે થતું પ્રદૂષણની ચર્ચા કરી હતી. હવે મિત્રો આપણે કાર્બન અને એની આગળ વાત કરીએ. તો ચાલો શરૂ કરીએ આપણે આજે વાયુમય પ્રદૂષકો આગળ. તો કે એ છે હાઇડ્રોકાર્બન. હાઇડ્રોકાર્બન કોને કહેવાય? તો કે જે ખાસ કરીને કાર્બન અને હાઇડ્રોજનથી બનેલા હોય એને કહેવામાં આવે હાઇડ્રોકાર્બન. ઉદાહરણ તરીકે હું તમને કહી દઉં તો કાર્બન અને હાઇડ્રોજનથી મિથેન બને, ઇથેન બને, પછી બેન્ઝીન બને. તો આ બધા જે હાઇડ્રોકાર્બન જે છે એ એમાં ખાસ કરીને બેન્ઝીન અને બેન્ઝીનના સંયોજનો એ બધા કેન્સર પ્રેરક છે, એટલે એને કાર્સિનોજન વર્ગમાં મૂકવામાં આવ્યું છે. મેં તમને ડીડીટીનું બંધારણ લાસ્ટ સેશનમાં કીધેલું. તો ડીડીટીમાં પણ તમે જુઓ બે બેન્ઝીન વલય આવે, એટલે ડીડીટી જેના ખોરાકમાં જાય, કેમ કે એ તો હવામાં ઉડતો રજકણ થઈ જાય તમે નાખો એટલે, બરાબર. પછી તમારા ખોરાકમાં જાય ને ખોરાકમાં જાય એટલે આપણા શરીરમાં ધીમે ધીમે ડીડીટી પેશીઓમાં જમા થતું જાય ને પછી આપણને શું કરે? કેન્સર કરે. વિદ્યાર્થી મિત્રો, આજથી 20 વર્ષ પહેલા એટલે કે 1991થી 2000ની સાલના તમે કેન્સરના ડેટા જોજો અને આ કરંટ યર 2020, 21, 22 એટલે કે આ છેલ્લા 3 વર્ષના તમે ડેટા જુઓ, બરાબર છે, 19, 20, 21, 22 અથવા 5 વર્ષના લઈ લો, તો કેન્સરના દર્દીઓમાં થયેલો વધારો તમે જોજો. એનું કારણ છે પ્રદૂષણ, બરાબર છે. તમે જેટલા જલ્દી સમજી જશો એટલું જ જલ્દી આમાંથી નિવારણ આવવાની શરૂઆત થશે. ઓકે, ચલો નેક્સ્ટ વાત કરીએ કે એનાથી નુકસાન શું છે. હાઇડ્રોકાર્બન શું કરે? તો કે આ છોડની પેશીઓને કાલ પકવન લાવી દે, મતલબ કે ઘડપણ લાવી દે. છોડ બિચારો હોય જુવાન, એટલે કે હજી તો વાયવો હોય, પણ ત્યાં જ મુરઝાવાનું શરૂ થઈ જાય. એના પર્ણો, કાંટા અને ફૂલ ઉપર, દાખલા તરીકે આ કાંટો છે એમ સમજી લો ને કોઈ વનસ્પતિનો, હવે એના ઉપર અહીંયા એક પડ બને જે હાઇડ્રોકાર્બનને લીધે એક આખું પડ બની જાય, અને એ પડ જે છે એ કાંટાને પણ ખેરવી નાખે. મતલબ કે પર્ણ ઉપર હાઇડ્રોકાર્બનનું પડ ચડે તો પ્રકાશ સંશ્લેષણ અટકી જાય, પર્ણ ખરી જાય, એમ કરતા કરતા છોડ નાશ પામે.
બરાબર? ચલો, બીજું છે મિત્રો કાર્બનના ઓક્સાઇડ. મેં તમને પહેલાંય કીધું હતું કે સલ્ફરના કેટલા ઓક્સાઇડ હતા? તો કે SO2, SO3. નાઇટ્રોજનના તો NO, NO2. કાર્બનના carbon monoxide, carbon dioxide. કેટલા છે? કાર્બન મોનોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ, આ એના ઓક્સાઇડ છે, બરાબર? હવે આપણે આ બંનેની વાત કરીએ, મેજર કાર્બન મોનોક્સાઇડ અને ડાયોક્સાઇડની. તો સૌથી પહેલું છે મિત્રો કાર્બન મોનોક્સાઇડ. કાર્બન મોનોક્સાઇડ એટલે શું? પહેલી વાત તો એ તો કે અતિ ગંભીર હવા પ્રદૂષક છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઉનાળામાં ચાર રસ્તા ઉપર કશે ઊભા હોય અને બધી જ ગાડીઓ વાળા હુન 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 કર્યા કરતા હોય, એટલે સમજી લેવાનું એ સમયે હવામાં કાર્બન મોનોક્સાઇડની માત્રા વધે. તમે 2 મિનિટ જ ઊભા રહેવાના છો તો ગાડીને બંધ કરી દો. પણ જો વધારે ઊભા રહેવાના હોય, એની કરતાં શોર્ટ છે, તો હું તો કહું 10 સેકન્ડથી વધુ સમય હોય ને તો બંધ જ કરી દેવાય, કેમ કે હવે તો સેલ્ફ સ્ટાર્ટ ગાડીઓ આવી ગઈ. અને જો ઊભી જ રાખવાની હોય તો સ્લોમાં સ્લો લેવલ પર ચાલુ રાખીએ, બરાબર? તો આ જે ઉત્પન્ન થતો કાર્બન મોનોક્સાઇડ છે એ આપણા માથાને દુખાવો કરી દે. તમે જોજો, શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થવા મળશે, બરાબર? તો આ જે છે એ કેવું દેખાય? તો કે રંગવિહીન અને વાસવિહીન છે. આપણે એમ થાય કે હોન્ડા એક્ટિવામાંથી કઈ ધુમાડો નીકળતો જ નથી, મોટી ગાડીઓ ચાલે ક્યાં ધુમાડો નીકળે, ટ્રકને એમાંથી નીકળે નહીં. જે ગાડીનો ધુમાડો દેખાતો નથી એમાં મેજર ચાન્સીસ કોના છે? કાર્બન મોનોક્સાઇડના છે, બરાબર? ચાલો, સૌથી મેજર આ પ્રોબ્લેમ છે કે હવા કરતા 96.5% જેટલો ભારે છે, મતલબ વાતાવરણમાં ક્યાં રહેશે? નીચે રહેશે, હવામાં ઉડીને ઉપર ચાલ્યો જતો નથી, એટલે જ આપણા શ્વાસમાં વધુ વધુ જવાનો પ્રશ્ન રહે. એના ઉદ્ગમ સોર્સ કોણ છે? તો કે કાર્બન અને હાઇડ્રોકાર્બનના અપૂર્ણ દહનથી. તમે મોનોક્સાઇડ બનાવો તો સી વત્તા O2, પણ O2 ને બદલે હાફ O2 આપો, રેડી? અપૂર્ણ, ઓક્સિજન પૂરતી માત્રામાં મળતો ન હોય ત્યારે. હવે કેવું થાય છે કે દાખલા તરીકે ચૂલામાં આગ લગાડી, બરાબર? હવે ચૂલામાં બધા જ કાર્બનના કણોને પૂરતો ઓક્સિજન નહીં મળે એટલે CO2 નહીં મળે, અમુક CO બનશે જ. એવી રીતે બ્યુટેન સળગતો હોય તો એકદમ ફૂલ ગેસ રસોઈ ચાલુ છે તો બધા જ બ્યુટેનના અણુઓને પૂરેપૂરો ઓક્સિજન મળતો નથી, અમુક પ્રમાણમાં કાર્બન મોનોક્સાઇડ બને બને ને બને. જો કેવી રીતે, તો તમે જોઈ શકો છો સી વત્તા હાફ O2 બરાબર સીઓ. એ તો આ સમીકરણ તો આપણે બહુ ઇઝી સમજાય છે, પણ આ તમે જો અહીંયા મેં બ્યુટેનનું સૂત્ર લખ્યું છે અને એને આપણે પૂરતા પ્રમાણમાં ઓક્સિજન આપવાની કોશિશ કરી, તેમ છતાં જો કાર્બન ડાયોક્સાઇડ સાથે કેટલો કાર્બન મોનોક્સાઇડ બને છે અને પાણી છૂટું પડે. જનરલી તમે ભણ્યા હોય ને ત્યારે આવું જ સમીકરણ ભણો છો મિત્રો કે C4H10 C4H10 વત્તા O2, balance પછી કરીએ, કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણીની વરાળ, બરાબર? તો અહીંયા 4 છે તો અહીંયા આપણે શું મૂકીએ છીએ? 4. આ 10 છે તો અહીંયા આપણે શું મૂકીએ છીએ? 5. તો 8 ને 5 13. 13 લાવવા માટે અહીંયા શું કરશું? તો આ 13 દૂતીયાંશ કરવું પડશે. મતલબ કે આ 6ની જગ્યાએ કેટલું આવે છે? 6.5 હોય તો બધો CO2 બને. પણ જો 6 બન્યો, અપૂરતું દહન, 6 મળ્યું તો CO પણ બનશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. તો તમે જોયું એમ આ બ્યુટેનના અપૂર્ણ દહનથી પણ આપણને કાર્બન મોનોક્સાઇડ મળે છે. તો મિત્રો હવે છેલ્લી વાત આવે છે જંગલોમાં આગ લાગવું. જંગલોમાં આગ લાગવા માટે મિત્રો તમે જુઓ છો કે દાવાનળ જ્યારે સળગે, આ કેલિફોર્નિયામાં પછી ઓસ્ટ્રેલિયામાં મહિનાઓ સુધી જંગલ સળગ્યા કરે. એટલું બધું જંગલ સળગે તો એને પૂરતો ઓક્સિજન મળતું નથી, બરાબર છે? ચાલો, તો એને લીધે પણ થાય. વાહનોમાં થતા બળતણના અપૂર્ણ દહન. હવે બહુ લીવર આપીને ગાડી ચલાવવામાં આવે ને ત્યારે મિત્રો રેસની ગાડીઓમાં હંમેશા કાર્બન મોનોક્સાઇડ જ ઉત્પન્ન થાય, કેમ કે એમાં ઓવરલોડ પેટ્રોલ આપવામાં આવે ગાડીને ભગાવવા માટે. અને પરિણામ શું થાય છે? તો કે પરિણામે એનું બળતણનું દહન કેવું થાય છે? અપૂર્ણ થાય અને આપણને કાર્બન મોનોક્સાઇડ. ઓકે, ચાલો નેક્સ્ટ કરીએ મિત્રો કાર્બન ડાયોક્સાઇડનું, અથવા તો પહેલા તો કાર્બન મોનોક્સાઇડનું નુકસાન. કાર્બન મોનોક્સાઇડ છે રુધિરમાંના હિમોગ્લોબિન સાથે જોડાઈને 300 ગણું વધુ સ્થાયી કાર્બોક્સી હિમોગ્લોબિન બનાવે. આને શું કહેવાય? કાર્બોક્સી હિમોગ્લોબિન અથવા કાર્બોનિલ હિમોગ્લોબિન કહી દઈએ, પણ જનરલી કાર્બોક્સી હોય. આની સ્થિરતા એ આના કરતા બહુ વધારે છે. હવે કેવું થાય જો આ સમજી લો ફેફસું છે, ફેફસામાં ઓક્સિજન બહારથી આવ્યું, એ આ નળીમાંના હિમોગ્લોબિન સાથે જોડાયું એટલે HbO2માં ફેરવાય, આ સેલ સુધી પહોંચે, બરાબર? આ અંદર ગયું, સેલમાં ઓક્સિજન એ હિમોગ્લોબિનમાંથી છૂટું પડી ગયું અને ત્યાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ જોડાઈ ગયું અને પરિણામે HB જે છે એ CO2 સ્વરૂપે પાછો આવે અને એ પાછો ફેફસામાં આવે, ત્યાં CO2 છૂટો કરે અને O2 બધું જોડાય. હવે આ પ્રોસેસ એક જનરલ માણસમાં થતી હોય, પણ જો O2ની જગ્યાએ આની જગ્યાએ જો કાર્બન મોનોક્સાઇડ આવ્યું તો એ બહુ જ સ્થાયી સંકીર્ણ બને. જે અહીંયા O2 છૂટો થતો હતો એ છૂટો થવાને બદલે કાર્બન મોનોક્સાઇડ છૂટો પડતો નથી, એટલે આપણા પેશીઓમાં ઓક્સિજનનું વહન કેવું થઈ જાય છે? ધીમું થઈ જાય અને માણસ ગૂંગળામણ અનુભવે ને જો વધારે પડતી અસર થાય ને તો માણસ બેભાન પણ થઈ જાય. જો પરિણામે આનું પ્રમાણ 3 થી 4% જેટલું વધી જાય, એટલે માથું દુખે. માથું દુખવાનું મુખ્ય કારણ શું છે મિત્રો? ઓક્સિજનની અપૂરતી માત્રા, આંખોની દ્રષ્ટિમાં નબળાઈ આવે, હૃદય, કિડની આ બધાના કામગીરીમાં દખલ પણ આવે. એટલે જ મિત્રો જે પ્રેગ્નેન્ટ લેડીઓ છે, પ્રેગ્નેન્ટ લેડીઓ એને બીડી પીવાની મનાઈ કરવામાં આવે. કેમ કે એ જ્યારે સિગરેટ પીવે ને ત્યારે અંદર સ્મોક સ્વરૂપે કાર્બન મોનોક્સાઇડ જાય જાય જાય, પરિણામે એના બ્લડ સર્ક્યુલેશનમાં પ્રોબ્લેમ થાય. હા, થોડી વાર ઉત્તેજના આવે એટલે બીપી વધે, બ્લડ પ્રેશર વધે, પણ ઓક્સિજન નથી વધતું. અને પરિણામ શું થશે? તો કે પરિણામ એ આવશે કે એ પ્રેગ્નેન્ટ લેડી જે છે એને માટે મિસ ડિલિવરી થઈ જાય, મતલબ કે ગર્ભપાત થઈ જાય, અથવા તો જન્મ લેવાનો સમય હોય એના કરતાં 2-3 વીક પહેલાં બાળક જન્મી જાય, જેને સ્વયં ભૂગર્ભપાત કહેવાય. ઉપરાંત બાળકોમાં વિકૃતિ આવે. એટલે આપણે ઇન્ડિયન કલ્ચરમાં તો મિત્રો આ પ્રશ્ન રહેતો જ નથી, કેમ કે સ્ત્રીઓ જ મોસ્ટલી બીડી પીવાનું કે સિગરેટ, ધૂમ્રપાન, સ્મોકિંગ કરવાનું વલણ ન ધરાવે. હા, પણ વેસ્ટર્ન કલ્ચરની અંદર આ હજુ પણ છે, બરાબર. અને એમ આપણી દોટ કયા તરફ છે? વેસ્ટર્ન કલ્ચર તરફ. એટલે આપણા સમાજમાં પણ આજે નહીં તો 10 વર્ષ પછી એ દૂષણ ઘૂસે, પણ આ જો જાણકારી છે આપણને તો આપણે એનાથી બચાવી શકશું, બરાબર છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એ છે કાર્બન ડાયોક્સાઇડ. શું છે? Carbon dioxide. Carbon મોનોક્સાઇડના ગંભીર પરિણામો તો જોઈ લીધા, હવે આપણે વાત કરીએ કાર્બન ડાયોક્સાઇડના. તો કાર્બન ડાયોક્સાઇડ સૌથી પહેલા તો ક્યાંથી મળે? તો કે ચૂનાના પથ્થરના વિઘટન કરતી કોઈ પણ ફેક્ટરી હોય તો પુષ્કળ બનાવે. હવે તમને કહો આ મેજર જરૂર પડવાની, કેમ કે આ સિમેન્ટનો મુખ્ય ઘટક છે. કેટલા ટકા હોય? તો 50 થી 60% હોય. હવે સિમેન્ટનો મુખ્ય ઘટક કેલ્શિયમ ઓક્સાઇડ બનાવવા માટે કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન કરવું પડે, તો બાય પ્રોડક્ટ તમે નથી ઈચ્છતા છતાં પણ આ ઉત્પન્ન થવાનું. બીજું છે પેટ્રોલિયમ બળતણો, એટલે કે અશ્મિગત બળતણોના દહન. અશ્મિગત બળતણમાં કોણ કોણ આવે? તો કે કોલસો આવે, પેટ્રોલિયમ પેદાશો આવે, બરાબર. ખાસ કરીને આ બે મુખ્ય પ્રોડક્ટ ગણાય. તો એ અને કુદરતી ગેસ આવે. હવે ત્રણે ત્રણ વસ્તુ તમે દહન કરો એટલે CO2 તો બનવાનો જ છે, ઉપરાંત CO બનવાનો છે, બરાબર. ચાલો, જ્વાળામુખી વિસ્ફોટ થાય, તમે જુઓ જ્વાળામુખી વિસ્ફોટ થાય તો જે ધુમાડો નીકળે છે એ ધુમાડો પણ શું છે? તો કે આનું જ પરિણામ છે. નેક્સ્ટ વાત કરીએ એનું મહત્વ શું છે? તો કે હવામાં 0.03% જેટલું કાર્બન ડાયોક્સાઇડ હોવું જરૂરી છે.
અને હોય છે, નેચરલી હોય છે. અને એનો ઉપયોગ ક્યાં થાય? તો કે લીલી વનસ્પતિના ઉછેર માટે બહુ જરૂરી છે. હવે જ્યાં સુધી લીલી વનસ્પતિનો ઉછેર મિત્રો થતો હોય, બરાબર સમજજો, જ્યારે લીલી વનસ્પતિનો ઉછેર થતો હોય એટલે હવામાંનો CO2 લે, જમીનમાંથી પાણીને ક્ષાર લે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરીને છોડ ધીમે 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 મોટો થતો હોય અને અંતે આપણને ફળ ફૂલ આપે, તો એને માટે CO2 જરૂરી છે. પણ CO2 વધુ ગયું, વધુ પ્રમાણમાં આવી ગયું તો પાછું નુકસાન છે. કઈ રીતે? જો બરાબર, તો પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યનું થયું, પણ હવે એનું નુકસાન શું છે? તો કે વધતું જતું CO2 નું પ્રમાણ એ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. હવે ગ્લોબલ વોર્મિંગ શું છે એ તો તમને બધાને ખબર છે, પણ ન ખબર હોય તો મિત્રો હું તમને ખાસ કહી દઉં, ગ્લોબલ વોર્મિંગ એ વધતું જતું CO2 એકલું નથી, એની માટે તો ઘણા બધા પરિબળ જવાબદાર. અને તમને શું લાગે ગ્લોબલ વોર્મિંગ આ વર્ષે જ ચાલુ થયું? નહીં મિત્રો, આદિ માનવે જ્યારે પહેલી વાર અગ્નિની શોધ કરી ત્યારથી ગ્લોબલ વોર્મિંગ ચાલુ છે. આપણે એમ થાય હું વાત કરો છો, ના, ગ્લોબલ વોર્મિંગ તો ત્યારથી ચાલે છે, પણ આપણે એને અત્યારે ધ્યાનમાં લીધું છે, કેમ કે હજારો વર્ષોને અંતે આજે એની અસર દેખાય છે. આજે આપણે કંટ્રોલ કરવાનું શરૂ કરશો તો હજારો વર્ષો પછી એ કંટ્રોલ થશે. તમે વિચારો, પૃથ્વીનું સરેરાશ ટેમ્પરેચર ધીમે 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 વધી રહ્યું છે અને એની ગંભીર અસર એ જ ગ્લોબલ વોર્મિંગ છે. ચાલો શરૂ કરીએ મિત્રો ગ્લોબલ વોર્મિંગ. ગ્લોબલ વોર્મિંગ શું છે? તો સનમાંથી આવતો સૂર્યનો પ્રકાશ પૃથ્વીની સપાટી પર પડે છે, પૃથ્વીની સપાટી પરથી પરાવર્તન પામે છે અને પરાવર્તન પામેલો પ્રકાશ એ પૃથ્વીની આજુબાજુના વાતાવરણમાં ભેગો રહે અને પરિણામે પૃથ્વીના વાતાવરણને ગરમ કરે છે, એટલે આપણે પૃથ્વી હુંફાળી રહી. પણ આ ગરમીને લીધે ઘણી વખત શું થાય છે, પૃથ્વીનું ટેમ્પરેચર વધે અને બીજા વાયુઓ છે એને એબ્સોર્બ કરી લે છે. એટલે જ આપણે પૃથ્વી જે છે એની અંદર આની ઇફેક્ટ દેખાય. જેમ કે સૂર્ય ઉર્જાનો 75% ભાગ પૃથ્વી વડે અવશોષિત થાય અને આપણા ટેમ્પરેચરમાં શું કરે છે, વધારો કરે છે. એવા કયા કયા વાયુઓ? તો કે કાર્બન ડાયોક્સાઇડ, મિથેન, ઓઝોન, પાણીની વરાળ ને ક્લોરોફ્લોરોકાર્બન, એટલે કે CFC, જે ફ્રીજ અને એસીમાંથી નીકળે છે ને એ સૌથી વધુ ભયંકર પ્રદૂષક છે. પણ મેજર તો કાર્બન ડાયોક્સાઇડ જ છે હવામાં. રેડી? તો આને લીધે શું થાય? તો કે પૃથ્વીનું તાપમાન વધે, એ જ ગ્લોબલ વોર્મિંગ છે.
મેં તમને કીધું ને ફરીથી એકવાર કે સૂર્યમાંથી જે પૃથ્વી આવે છે એ પૃથ્વીની ગરમી શોષે, બાકીની રિફ્લેક્ટ કરે. રિફ્લેક્ટ થયેલી ગરમી હવામાંના આ બધા વાયુઓને મળે એટલે એ વાયુઓ વાતાવરણને ગરમ કરે છે. જેટલી જરૂર હતી એટલી તો પૃથ્વીમાં આવી ગઈ, પણ એની સિવાયની જે ગરમી વહી જવી જોઈએ, રિફ્લેક્ટ થઈ જવી જોઈએ, એને એ પાછી શું થાય છે? આ વાતાવરણમાં શોષાઈને વાયુઓ એને પકડી રાખે ને પરિણામ શું થશે? તો કે પરિણામે પૃથ્વીનું ટેમ્પરેચર ધીમે ધીમે શું થાય છે? વધી રહ્યું છે. કેટલું વધે છે મિત્રો? એમાં મુખ્ય ફાળો કોનો છે? તો કે કાર્બન ડાયોક્સાઇડનો, બરાબર. હવે એ વધે છે એ જ વાયુઓની અસર, બરાબર, વધે છે એને આપણે ગ્લોબલ વોર્મિંગ કીધું. અને જે વાયુઓ ટેમ્પરેચર વધારવામાં ફાળો આપે છે એને કહેવામાં આવે ગ્રીન હાઉસ વાયુ. તો ગ્રીન હાઉસ વાયુઓ કયા કયા છે? તો કે મિથેન છે. ક્યાંથી મળે મિત્રો? તો કે વનસ્પતિને હવાની ગેરહાજરીમાં બાળો, સડવા દો કે તેનું વિઘટન થવા દો. તમે ગોબર ગેસ પ્લાન્ટ સાંભળ્યું હશે, બરાબર. આજથી 20 વર્ષ પહેલા સરકારે ગામડાઓની અંદર ધુમાડા મુક્ત ચૂલાઓ શરૂ કરવા માટે ગોબર ગેસ પ્લાન્ટની શરૂઆત કરી, લોકોને કરાવડાવી એમ કહીએ તો ચાલે, બરાબર. સબસિડી આપે, તમે લાખ રૂપિયાના ખર્ચે ગોબર ગેસ પ્લાન્ટ બનાવો તો એમાંથી સરકાર 80,000 આપે, તમારે ખાલી 20,000 નાખવાના, બરાબર. તો કહેવાનો મતલબ એમ છે, હવે એમાં છાણ નાખે ને છાણ હવાની ગેરહાજરીમાં સડે, સડે એટલે મિથેનમાં ફેરવાય, એટલે મિથેન જે છે એ નળી દ્વારા ઘરના ચૂલા સુધી જાય અને પરિણામે બધું રસોઈ થાય એ તમે જાણો જ. પણ એ મિથેન જ્યારે લીકેજ થઈને હવામાં ભળે ત્યારે આ ગ્રીન હાઉસ વાયુનું કામ કરે. રેડી? નેક્સ્ટ વાત કરીએ પાણીની બાષ્પ. તો એ તો ઔદ્યોગિક એકમોમાંથી પુષ્કળ જગ્યાએથી પાણીની બાષ્પ નીકળતી હોય, બરાબર. નાઇટ્રસ ઓક્સાઇડ એટલે કે નાઇટ્રોજનના ઓક્સાઇડ એ પેટ્રોલિયમ અને અન્ય અશ્મિગત બળતણોના દહનથી આ બધા જ ગ્રીન હાઉસ વાયુઓ છે ને ક્યાંથી આવે છે એની વાત ચાલે છે. પછી સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન, ખાસ કરીને આ માનવ નિર્મિત છે અને ફ્રીજ અને એસીમાંથી જ લીકેજ સ્વરૂપે મળે, કેમ કે ઠંડક માટે જવાબદાર વાયુ છે મિત્રો. ફ્રીજ અને એસી વગર આજના સમયમાં અત્યારે કોઈને ચાલતું નથી. પણ જ્યારે તમે વિચાર કરો એ ફ્રીજ અને એસી ઠંડક આપતું બંધ થઈ જાય એટલે જે કારીગર આવે છે ને કારીગરને આની ગંભીરતા હોતી નથી. એ તો જોઈન કરે, બરાબર બરાબર ટેપ મારે નહીં, વેલ્ડિંગ પાઇપોને કરે નહીં, એને તો એમ જ હોય ને કે પાછું લીકેજ થાય તો 2-5 વર્ષમાં મને પાછા 5,000 રૂપિયા આપશે અને મારી કમાણી થયા કરશે. પણ એનાથી થતું ગંભીર પ્રદૂષણ શું છે એ જાણતો નથી, કેમ કે એ તો અભણ વ્યક્તિ છે. તો મિત્રો ફ્રીજ અને એસીને નિયમિત સર્વિસ કરાવ્યા કરીએ તો એનાથી આ પ્રદૂષણને આપણે ઘણું ખરું અટકાવી શકીએ છીએ. પછી છે ઓઝોન, એ તો કુદરતી વાતાવરણમાંથી જ આપણને મળે છે, કેમ કે એ તો ઉપર આખું એક સ્તર છે, બરાબર. તો આ ગ્રીન હાઉસ વાયુઓ જે છે એ બધા પ્રાપ્ત તો થઈ ગયા, પણ હવે આની ઇફેક્ટ કેવી છે મિત્રો? તો ઇફેક્ટમાં સૌથી પહેલી ઇફેક્ટ આ છે કે પૃથ્વીનું સરેરાશ તાપમાન ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર આ ગ્રીન હાઉસ વાયુને લીધે 1 સેલ્સિયસ જેટલું વધવા જઈ રહ્યું છે. બરાબર? હાઈએસ્ટ 1 ડિગ્રી જો ખાલી વધશે ને એટલે કેવી અસર થશે? ધ્રુવીય બરફ પીગળવા મળશે. તમે જોઈ શકો છો, બરફ પીગળે એટલે મોટાના મોટા સ્તરોના ગાબડા સીધા નીચે આવે. એને માટે મિત્રો, the day after tomorrow એક પિક્ચર જોજો તમે, એની શરૂઆતની 10 મિનિટમાં ગ્લોબલ વોર્મિંગ શું છે એ શરૂઆતની 10 મિનિટમાં જ ખબર પડી જશે. અને તમે આખું મૂવી જોશો એટલે આખા ગ્લોબલ વોર્મિંગ એટલે કે ગ્રીન હાઉસ વાયુઓની જે ગરમી છે એની કેવી અસરો ભયંકર આવશે 100 વર્ષોમાં, એ લોકો એમની અંદર એક ઇમેજિનેશન કરેલું છે. બરાબર છે? ચલો નેક્સ્ટ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાશે. એટલે આપણને એમ લાગે કે રેલ આવી, પણ એકચ્યુઅલી રેલ આવી નથી. આપણને એમ થાય કે આ તો રેલમાં ડૂબી ગયેલું છે, પણ એક સમય એવો આવશે મિત્રો, જે દરિયા કિનારાના વિસ્તારો છે એ બધા પાણીમાં તરબોળ થઈ જશે. અને છેલ્લી વાત કરીએ તો મેલેરિયા, તાવ, પછી અન્ય રોગો, ડેન્ગ્યુ ખાસ કરીને કમળો, આ બધાની જે માત્રાઓ જે છે એ શું થશે? વધવા મળશે. એટલી બધી હદે વધશે કે પરિણામ શું થશે કે આપણને એમ લાગશે કે ભાઈ આપણે જ એક બચી ગયા છીએ. કેમ? તો કે આપણે પ્રદૂષણને નાશ કરતા હતા. તો ડેન્ગ્યુ તાવ, મલેરિયા, પીળો તાવ મતલબ કમળો, નિંદ્રા રોગ, આ બધી સમસ્યાઓ વધવાની. તો આપણી નૈતિક જવાબદારી શું આવશે મિત્રો? તો આપણી નૈતિક જવાબદારી એક જ છે કે આપણે આમાંથી પર્યાવરણને બચાવશું કઈ રીતે, એના વિશે હંમેશા એક પ્રકારે મનોમંથન કરતા રહીએ અને પ્રદૂષણને બને એટલું ઓછું કરીએ. મેં તમને કીધું ને, ચિંગમના વ્રેપરથી માંડીને પ્લાસ્ટિકની મોટી બોટલનો યોગ્ય રીતે નિકાલ કરીએ, એ જ આપણી જવાબદારીમાં આવે. ઓકે, ચાલો તો હવે મિત્રો આપણે નેક્સ્ટ ટોપિક છે એસિડ વર્ષા, એટલે કે એસિડ રેઇન. હવે એસિડ વરસાદ, વરસાદ તો આવે જ છે, પણ એમાં એસિડ વરસાદ કઈ રીતે કહી શકાય? તો મિત્રો જુઓ, આ માની લો કે વાદળ કોઈ છે એ પાણીથી ભરેલું છે. આમાંથી જે વરસાદ આવે એ હવામાંના carbon dioxide, sulphur dioxide, nitrogen ડાયોક્સાઇડમાંથી પસાર થઈને આવે. કાર્બન ડાયોક્સાઇડમાંથી પસાર થાય ને કાર્બન ડાયોક્સાઇડ ઓગળે તો H2CO3 બનાવે. સલ્ફર ડાયોક્સાઇડ જે છે એ બનાવે તો H2SO3 બનાવે, જે H2SO4માં ઓક્સિડેશન પામીને ફેરવાઈ જાય. નાઇટ્રોજન ડાયોક્સાઇડ જે છે એ HNO3માં ફેરવાય અને આ પછી વરસાદ સ્વરૂપે પડે, અને જેને આપણે શું કહીએ છીએ? એસિડ રેઇન કહીએ છીએ. પણ જનરલી પહેલો કાર્બોનિક એસિડને લીધે આપણને આ એસિડ વરસાદ જોવા મળે. તો વરસાદી પાણી જે છે એનું પીએચ કેટલું છે? તો કે 5.6, જે 7 કરતા કેવું છે? નાનું. એટલે એનો મતલબ પાણી કેવું હોય? એસિડિક.
ક્યારેય પણ પહેલો વરસાદ પડતો હોય ને ત્યારે એમાં નાવાનો આગ્રહ નહીં રાખવાનો. ઘણા લોકો છે ને બહુ નાવા નીકળી જાય, પણ એકચ્યુઅલી પહેલા વરસાદમાં તમે નાવ ને એટલે બીમાર પડવાની પૂરી શક્યતા રહે, કેમ કે આ બધા વાયુઓ, ધૂળ, બધા રજકણો બધું નીચે આવે અને એ આપણા શરીર ઉપર પડે. ઘણીવાર એ પાણી આપણા મોઢામાં જાય તો પરિણામે આપણને નુકસાન થવાનું અને બીમાર પડીએ એની 100% ગેરંટી કહી દઈએ તો બી ચાલે. એનું કારણ મેં તમને કીધું એમ અહીંયા જે શોર્ટકટમાં સમજાવ્યું ને એ જ છે. CO2 પાણીમાં ઓગળે એટલે H2CO3 બનાવે. આ H2CO3 નું વિઘટન થાય એટલે H plus અને HCO3- બને, બરાબર. હવે H plus અને HCO3- બને તો આ H પ્લસને લીધે પાણી કેવું દેખાય છે? તો કે એસિડિક થાય છે, એટલે એનું પીએચ કેવું થઈ જાય? 7 કરતા નીચું થાય. બીજું, એસિડ વરસાદ કોને કહેવાય? તો કે જો વરસાદના પાણીની પીએચ આના કરતા પણ ઓછી હોય તો એને કહેવામાં આવે એસિડ વર્ષા કહેવાય. શું કહેવામાં આવે? એસિડ વર્ષા. એસિડ વર્ષા માટે જવાબદાર કોણ છે? તો કે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ. જો આ બે વાયુ કઈ રીતે? તો કે H2SO4 અને HNO3 માં ફેરવાય છે એટલા માટે. કેવી રીતે? જો સલ્ફર ડાયોક્સાઇડ છે પેલા ઓક્સિડેશન પામે અને સલ્ફર ટ્રાયોક્સાઇડમાં ફેરવાય. એ ટ્રાયોક્સાઇડ પાણીમાં ઓગળે એટલે H2SO4 માં ફેરવાય. નાઇટ્રોજન ડાયોક્સાઇડ પણ ઓક્સિડેશન પામે અને પાણીમાં ફેરવાય એટલે HNO3 માં ફેરવાય. ટૂંકમાં આ બંને સમીકરણો એમ સમજાવે છે કે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ એ પાણીમાં ઓગળીને H2SO4 અને HNO3 બનાવે છે, બરાબર. ચાલો, તો એસિડ વર્ષાની અંદર કોણ મેજર છે? તો 60 થી 70% H2SO4 છે. આ સૌથી ખાસ યાદ રાખવા જેવો MCQ છે. બીજો છે 30 થી 40% જેટલું નાઇટ્રિક એસિડ છે અને અલ્પ માત્રામાં HCl હોય. કયો હોય? HCl ખૂબ જ ઓછી માત્રામાં. કેટલા ઘટકો થયા મિત્રો? ફરીથી એકવાર, આમાંથી ત્રણ મેજર અને મોસ્ટ આઈએમપી MCQ બન્યા. પહેલું, વરસાદી પાણીની પીએચ કેટલી હોય? તમને ચાર ઓપ્શન આપી દેવામાં આવે. 5.6 આપે, 6.5 આપે, 7 આપે અને 7.5 આપે. તો આપણો મેજર આંકડો કયો બને છે? 5.6 નો. ઓકે, ચાલો, અથવા તમને એમ કે એસિડ વરસાદની પીએચ કેટલી હોય તો આપણે એમ વિચારવાનું 5.6 કરતા પણ ઓછી હોય. ઓકે, વરસાદી પાણીનું પીએચ 7 કરતા ઘટે છે, એને માટે જવાબદાર કોણ છે? તો કે H2CO3 છે. ચોથો MCQ, એસિડ વર્ષાની અંદર મેજર કોણ હોય છે? તો કે 60 થી 70% કોણ છે? H2SO4. 30 થી 40% કોણ છે? HNO3. અને અલ્પ માત્રામાં કોણ છે? HCl. Okay, ચાલો નેક્સ્ટ, એસિડ વર્ષાની અંદર બીજું એક પણ બને, એમોનિયમ ક્ષારો પણ બનાવે, જે વાતાવરણને ધૂંધળું બનાવે. ધૂંધળું એટલે વિઝિબિલિટી કેવી થઈ જાય? ઝીરો જેવી થઈ જાય. મેજર તમે દિલ્હીના વાતાવરણમાં જુઓ, બોમ્બેના વાતાવરણમાં જુઓ, એટલે તમને આ વસ્તુ જોવા મળશે. દિલ્હીનું વાતાવરણ અતિશય ડેન્જર છે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ એનાથી થતું નુકસાન. એસિડ વરસાદ જ્યારે જમીન પર પડે એટલે પોષક તત્વો ધોવાઈ જાય, પરિણામે વનસ્પતિ, વૃક્ષો અને ઊભા પાકને પુષ્કળ નુકસાન થાય. એસિડિક પાણીમાં નાઇટ્રોજનના ખાતરો જે છે, urea, super phosphate of lime, બધું ઢસડાઈને રોડે ચડે અને પરિણામે ખાતર કંઈ મળે નહીં. બીજું, એસિડ વરસાદ જમીનની અંદર ઉતરે એટલે જમીનનું પાણી, કુવાનું પાણી બગાડે, વહીને નદીમાં જાય, તળાવમાં જાય, એટલે એના વનસ્પતિ અને એની પ્રાણી સૃષ્ટિને નુકસાન કરે. વિદ્યાર્થી મિત્રો, જે પણ કંઈ એસિડ વરસાદ શહેરોના વાતાવરણમાં પડે છે, નદીમાં જાય, નદીમાંથી દરિયાના પાણીમાં ભળે એટલે તમે જોજો માછલીઓ પુષ્કળ મરી જતી હોય. એમાં જે એક્વેરિયમ કહીએ ને આપણે, એક પ્રકારનું નેચરલી એક્વેરિયમ, કુદરતી જે માછલી ઘર છે, નદીનું પાણી અને એમાં પુષ્કળ માછલીઓ થતી હોય તો બધી જ માછલીઓ મૃત્યુ પામે. એનું કારણ આ જ છે, એસિડ વરસાદ, એટલે પીએચ ઓચિંતાની વધી જાય. ધાતુઓમાંથી બનેલી અને કોઈ મોટી ઇમારત હોય પથ્થરની તો એને પણ નુકસાન કરે, જેમ કે તાજમહેલ. આપણે જાણીએ છીએ તાજમહેલ એ સંગે મરમરનો બનેલો એકદમ વ્હાઈટ તેજસ્વી હતો. આપણું કમનસીબી કહીએ કે આપણું દુર્ભાગ્ય ગણીએ મિત્રો, આજથી 30 વર્ષ પહેલા જે તાજમહેલની સફેદી હતી, રોનક હતી, એ આજે નથી. એટલે આપણે જો તાજમહેલ જોયો નથી લાઈવ અને આપણે ઓનલી ને ઓનલી વેબ પેજ ઉપર જોઈએ છે, તો એ તાજમહેલ માત્ર ને માત્ર અત્યારની ઇમેજ નથી. અત્યારની ઇમેજ એ લોકો નહીં મૂકે, આજથી 20 વર્ષ પહેલાંની જ મૂકશે. ઇન્ડિયા માટે તાજમહેલ એ એક નાક ગણાય, કેમ કે વર્લ્ડની 7 અજાયબીમાંની એક અજાયબી છે અને એકદમ અદ્ભુત કલાકૃતિવાળું છે. હું એનું કોઈ વર્ણન નથી કરતો, પણ મિત્રો મારે એમાં થતું પ્રદૂષણ સમજાવું છું. હવે એની આજુબાજુમાં મથુરા, આગ્રામાં પુષ્કળ રિફાઇનરી અને ઔદ્યોગિક એકમોમાંથી સલ્ફર ડાયોક્સાઇડ બહુ જ નીકળતો, કેમ કે હલકું બળતણ વાપરે કંપનીઓવાળા, અને એ સલ્ફર ડાયોક્સાઇડ એસિડ વર્ષા સ્વરૂપે નીચે આવ્યો અને તાજમહેલ ઉપર પડ્યો અને સફેદ સપાટી જે હતી ધીમે ધીમે આછી પીળા રંગની થતી ગઈ.
એટલે સરકારે તાજ મેનોપ્રિયલ નામનું એક આખું ચાલુ કર્યું મિશન, એને આજુબાજુની શહેરોની અંદરની ફેક્ટરીઓને બંધ કરી દીધી, નાના નાના યુનિટો હતા એને જ ચાલુ રાખ્યા. પ્રદૂષણને કંટ્રોલમાં કરવા માટેના ગંભીર પગલાઓ લીધા, બરાબર. તો એને લીધે તાજમહેલ આજે થોડો બચ્યો છે, પણ હજુ પ્રદૂષણની માત્રા તો પુષ્કળ જ છે. હવે થાય જ કેવું, જુઓ, સુંદર મજાનો આ તાજમહેલ જે છે, આ જેટલો વ્હાઈટ દેખાય છે મિત્રો, આ અજાયબી એટલી વ્હાઈટ છે નહીં, બરાબર. એનું કારણ શું હતું? તો એસિડ વર્ષાથી બચાવવા માટે તાજ ટ્રેપેઝિયમ, કદાચ મારો શબ્દ બોલવાની ભૂલ થઈ હોય તો ખાસ જોજો, તાજ ટ્રેપેઝિયમ નામનું મિશન એટલે કે પ્રોજેક્ટ લાગુ પડ્યું અને ફિરોઝાબાદ, મથુરા, ભરતપુર આની આજુબાજુની શહેરોની હવાને સ્વચ્છ કરવા માટે આ લોકોએ, ગવર્મેન્ટે કમર કસી. એમાં મથુરાની જે રિફાઇનરી હતી એ બંધ થવાનું મુખ્ય કારણ આ જ છે, બરાબર. તાજમહેલને બચાવવો, કેમ કે વર્લ્ડની એક અજાયબી છે, 7 અજાયબીઓમાંની, અને એ આપણી ભારતની શાન છે. એટલે એને જોવા માટે વર્ષોથી લોકો દૂર દૂરથી આવતા હોય, તો આ જે તાજમહેલને બચાવવો એ આપણી નૈતિક જવાબદારીમાં આવે. એટલે જ મેં તમને કીધું એમ મથુરાની રિફાઇનરીઓના ઉત્સર્જન નિયંત્રણ માટે સખત પગલાં લીધા, જેને લીધે બંધ જ કરી દીધી. તો મિત્રો આ થયું એસિડ વર્ષા અને તેની અસરો. મિત્રો ફરી પાછા મળીએ ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ. અને પ્રદૂષણને બને એટલું ઓછું કરવાના નૈતિક પગલાઓ ભરો. નમસ્કાર.